રાજકોટમાં મકાનમાંથી 40 લાખની ચોરીની ફરિયાદ થઈ છે. ભક્તિનગર શેરી નંબર 5માં મકાનમાંથી લાખોની ચોરી, રોકડ, સોના ચાંદીના દાગીના સહિત 40 લાખની ચોરીનો આરોપ લાગ્યો છે. ભક્તિનગર પોલીસે તપાસ શરૂ કરી. કોઈ જાણભેદુએ જ ચોરી કર્યાની પોલીસને આશંકા છે. ભક્તિનગર શેરી નંબર 5માં મકાનમાંથી 40 લાખની ચોરીની ઘટના બની છે. રોકડ, સોના ચાંદીના દાગીના સહિત 40 લાખની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા છે. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસને શંકા છે કે આટલી મોટી ચોરીને અંજામ આપનાર કોઈ જાણભેદુ જ હોઈ શકે છે. એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. ભક્તિનગર શેરી નંબર 5માં મકાનમાંથી 40 લાખની ચોરીની ઘટના બની છે. રોકડ, સોના ચાંદીના દાગીના સહિત 40 લાખની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા છે. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસને શંકા છે કે આટલી મોટી ચોરીને અંજામ આપનાર કોઈ જાણભેદુ જ હોઈ શકે છે. એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.